નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. કેમ છો? મજામાં છો ને? અમારી ચેનલમાં તમે ઘણા બધા વિડીયો જુઓ છો અને એમાંથી ઘણા બધા દર્શક મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, તેનો અમને આનંદ છે. અમારી ચેનલના વિડીયો તમારા સુધી કોઈ પણ માધ્યમથી પહોંચતા હોય, એટલે કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય તો નોટિફિકેશનથી તમારા સુધી વિડીયો પહોંચતા હશે. તમે અમારા પરિચિત મિત્ર હોય અને અમારા મોબાઈલ નંબર તમારી પાસે હોય તો અમે બ્રોડકાસ્ટ ગ્રુપથી પણ આ વિડીયોની લિંક દરેક લોકોને મોકલીએ છીએ અને અન્ય કોઈ પણ માધ્યમથી પણ તમે અમારા સુધી પહોંચ્યા હોય તો દરેક દર્શક મિત્રોનું અમારી ચેનલમાં સ્વાગત છે. ખાસ કરીને અમે ખૂબ જ હકારાત્મક વલણ સાથે આ ચેનલની શરૂઆત કરી છે, એટલે કે સારામાં સારી બાબતો જે હોય, વિદ્યાર્થીઓને ઉપયોગી થાય તેવી અને સમાજના હિતમાં જે કંઈ પણ હોય તેવા જ વિડીયો અમે તમારી સામે રજૂ કરીએ છીએ. તો ચાલો આજે પણ આપણે એવી જ એક વાત લઈને તમારી સામે આવ્યા છીએ. અમારી ચેનલમાં તમે ચાલો વાંચતા શીખીએ ભાગ 1 અને 2 નિહાળી ચૂક્યા છો. હવે તમારી સમક્ષ અમે રજૂ કરીએ છીએ ચાલો વાંચતા શીખીએ ભાગ 3. અને આપણે અત્યાર સુધીમાં જે મૂળાક્ષરો શીખેલા છે તે હતા ગ, મ, ન, જ, વ, ર, સ, ત. હવે આ 8 મૂળાક્ષરો બાદ આપણે હવે વિદ્યાર્થીઓને ક, બ, અ, છ થી બનતા શબ્દો અને નાના નાના વાક્યો વિદ્યાર્થીઓને આપણે વાંચતા શીખવવાના છે. તો વધારે વાત ન કરતા ચાલો આપણે એ અક્ષર કેવી રીતે તો બાળકો પાસે લખાવવા અને ત્યાર પછી તેની પ્રેક્ટિસ કેવી રીતે કરવી અને કેવી રીતે તેનું વાંચન કરવું તેના વિશે આપણે વિગતવાર માહિતી મેળવીએ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો દરેક દર્શક મિત્રોને વિનંતી છે કે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો અને આ લિંક અન્ય દર્શકો સુધી પણ પહોંચાડશો, જેથી કરીને જે કાંઈ પણ અમારી પાસે સારી વસ્તુ છે અથવા તો કંઈક વધુ શીખવા ઈચ્છીએ છીએ તે આપણા સરકારી પ્રાથમિક શાળાના અન્ય બાળકો સુધી પણ પહોંચે અને તેઓ પણ કંઈક સારી માહિતી મેળવી શકે. એવો જ ઉદ્દેશ્ય આ વિડીયો બનાવવાનો છે.
પ્રકરણ 3, કાબર ચકલા કબૂતર. પ્રકરણની શરૂઆતમાં આપણે બાળગીતથી શરૂઆત કરીશું, ત્યાર પછી ચિત્ર જોઈને આપણે પ્રશ્નોત્તરી કરવાની છે. અને અહીં પ્રખ્યાત કીડી અને કબૂતરની વાર્તા આપવામાં આવેલી છે. તેમાં ચિત્રોના આધારે પણ તમે ઘણી પ્રશ્નોત્તરી કરી શકો છો. વાર્તા આપણે કહ્યા બાદ થોડીક પ્રવૃત્તિ કરવાની છે અને પ્રશ્નોત્તરી પણ છે. અને એ પહેલાં આપણે ક, બ, અ, છ અક્ષર લખાવી પણ શકીએ.
અધ્યયન સંપુટમાં આજે મૂળાક્ષરો લખાવાના છે તે પેન્સિલથી વિદ્યાર્થીઓ લખે તો વધુ યોગ્ય રહેશે અને ત્યાર પછી તેમાંથી બનતા અલગ અલગ શબ્દો છે તેમનો પણ પરિચય કરાવવાનો છે, તે પણ લખવાનો મહાવરો કરાવવાનો છે. આ બધા શબ્દો વાંચન અને લેખન બાદ આપણે કાળા પાટિયા પર વિવિધ શબ્દો પણ રજૂ કરી શકીએ છીએ. અને આગળના વિડીયોમાં તમે જોશો કે એ બધા જ શબ્દો અમે લખીને વિદ્યાર્થીઓને બોલાવવાનો પ્રયત્ન કર્યો છે. પહેલાં બે અક્ષરવાળા શબ્દો લીધા છે અને ત્યાર પછી ત્રણ અક્ષરવાળા શબ્દો લીધા છે અને અંતમાં ચાર અક્ષરોથી બનતા શબ્દો લઈને વિદ્યાર્થીઓને શબ્દો વચાવવાનો પ્રયત્ન કર્યો છે. તો આપ શાંતિથી સાંભળશો. આ શબ્દોનું વાંચન અને લેખન કર્યા બાદ જો તમારી પાસે વિદ્યાર્થીઓના વાલીઓનું ગ્રુપ હોય તો વોટ્સઅપથી અથવા તો કોઈપણ માધ્યમથી તમે આ શબ્દોનો ફોટો અથવા તો વિડીયો તમે વાલીઓને મોકલીને પણ તેનું દ્રઢીકરણ કરાવવા માટે કહી શકો છો. બેન,
બેન,
છાબ,
છાબ,
વારે, બેસ,
વારે, બેસ,
કરે, છત,
કરે, છત,
કામ,
ગામ,
છત્રી,
છત્રી,
એક,
એક,
આગ,
આગ,
છેદ,
છેદ,
બસ,
બસ,
ઝાડ,
ઝાડ,
નાક,
નાક,
રાજા,
રાજા,
કાન,
કાન,
સાપ,
સાપ,
બાણ,
બાણ,
કીડી, તીર,
કીડી, તીર,
કાબર,
કાબર,
અછત,
અછત,
અવાજ,
અવાજ,
આકાર,
આકાર,
કેદાર,
કેદાર,
તળાવ,
તળાવ,
સાકર,
સાકર,
કલમ,
કલમ,
ચમક,
ચમક,
બજાર,
બજાર,
અજબ,
અજબ,
અચલા,
અચલા,
અછત,
અછત,
આકાર,
આકાર.
આપણે,
આપણે,
આવજે,
આવજે.
એરણ,
એરણ.
એકતા,
એકતા.
કમળ,
કમળ.
બરણી,
બરણી.
બદામ,
બદામ.
નમન,
નમન.
કબૂતર,
કબૂતર.
સરોવર,
સરોવર.
અછબડા,
અછબડા.
એકનાથ,
એકનાથ.
આગબોટ,
આગબોટ.
અનાનસ,
અનાનસ.
ગરદન,
ગરદન.
સારવાર,
સારવાર.
જાનવર,
જાનવર.
વરરાજા.
વરરાજા.